કાલેશ.
હા મોટા બોલ.
હાથે માથે મોરી આવી છે આપણે.
હા,
અને હવે પાંચસો ના પન્ની રમવાનું કે છે આવેલા.
તું એને બોલાવી લે એમ તાર, હું અહીં બેઠો ને એમ તારે ઘણા એમ તારે આકાશ મંડળ મંડળ હે એમાંથી એમ તારે ઘણા ને ઉપર લે એમ તાર હું.
ઘણા મંડળ હાલે છે એમ ભાઈ બંના.
હા,
પણ એ પાંચસો ના પન્ની રોન કે છે, બોલ શું કરવું છે? જાવું છે ને?
અરે ઉપાડી લે, હું બેઠો ને એમ તારે.
તો રમવા ક્યાં જાવું?
એ તારે ક્યાં જોવું, પણ તો ખાલી ફોન તો કરી આમ.
હા જો જો હસીન મારી વાત સાંભળ, આપણે છે કે એક ઘર છે કાના દાદાનું,
હું હા હા એ મને હા ઈ છે લે, કઈ કરી લે
મેં તો ફોન કરું મહેશભાઈને. હાલો હાલો મહેશભાઈ, ક્યાં છો ભાઈ? હા તો તમે આપણે ઓલા પાંચસો ના પન્ને આપણે રોન ક્યાં હતા કે નહીં તમે? તો આપણે જે ઓલા ઓલા રોહિતભાઈ છે કે નહીં મિલ વાળા, તો બધા આવો રમવા એમ.
અરે મથુરભાઈ તમે કયો એટલે હું ભેગા કરી દઉં.
તો આપણે બધા ભાઈબંધ ભાઈબંધ બધા થાય ભેગા, નોખા નોખા બાર ગામના ને ઘરના ઘરના બધા.
અને આ પાયા આવે એક નંબર, પણ મારી એક બોલી કે જુગાર બગડવો ન જોઈએ, બરોબર?
હા પાંચસો ના પન્ને જ હોય ને. આવો હાલો, તો હું બીજા બીજા ત્રીજાને ગોતું.
બરોબર.
હાલકુડિયા નો તો હાલકુડિયા.
હા જો રોહિતભાઈ હું કે અલકુલિયા નો જોવે મારે હારે, બરોબર? એ સારું લ્યો.
ફોન કરું.
ફોન કર.
હાલો, ક્યાં છો રકાભાઈ?
બોલો ને કાલેશભાઈ. હા, ઘરને પછવાડે બેઠા ઘેટા વાડીમાં સરે છે ભાઈ મારા.
ઘરના પસવાડે નથી બેહવાનું, આપણે પડમાં બેહવાનું છે. અહીંયા આવો તમે.
હા હા, આવું આગળ ભાઈ. હું બે હજારની નોટું છે હો કાલેશભાઈ મારી પાસે.
હા ભલે ને બે જણ નોટું રહ્યું, પણ આ હું બેઠો ને એમ તારે તમારે હું જવાનું નથી થતું, તારે અહીં આવો તમે. હા
હા, હજી નોટું ને બંધ થઈ ગયું પણ હજી હાલે છે મારી પાસે નોટું, હજી પડ્યું મારી પાસે. હા હા, થોમ પડ્યો તપ્પો. એ હા, સારું લ્યો.
સારું લ્યો મૂકું.
હે બબ્બે જણ નોટું આયા આમાં હાલ છે બબ્બે જણની નોટું.
હું તારે ક્યાં જોવું,
મારે શું છે, તારે એને કે છે રમવા તો પાંચસો ના થપ્પા લઈને આવે, બબ્બે હજાર ની મોદી ના કલ તો હું લેવો કાલું.
પણ તારે એને એમ નથી કહેવાનું, એને તો આમ જો
અને આના એની પાસે કેટલા ઘેટા છે? પંદરસો.
પંદરસો પંદરસો તારે ઓછી નાખ અહીંયા વાડના પસવાડે બધા સાંભળે.
તો કાંઈક બે ત્રણ
હું
હમ છે કે વાડ કરતા કાંટો જાજો સાંભળે.
હા, પણ કેમ કે આ ફોનમાં વહીવટ કરવો સારો.
તો પણ તને કે છે થોડીક ઘેટીઓ લેતા પડ વચમાં મેકવા, પાંચસો ની પાંચસો ની વીસ હજાર ની એક ઘેટી થાય ખબર.
પાયા કાંઈ સારો ગોતો રોહિતભાઈ, ઓર મજા આવશે.
હું આગળ પણ ફોન કરીને કહી દઉં યુવરાજભાઈ ને પછી કઈ.
એમ પાયો સારો છે,
હા, અરે એમાં કઈ ઘટે જ નહીં.
પૈસા દેવો છે પાછો
અરે એ તો ડાયમંડ નો ધંધો કરે યાર, એ મારી યાર કઈ મોળા માણસો થોડા હોય.
એમ? લે બોલ,
હું કહી જ દઉં લે.
કયો કયો જલ્દી.
હાલો યુવરાજભાઈ,
બોલો રોહિતભાઈ.
આપણે ચાલુ કર્યું છે, તમે વહી આવ્યો ને હું ફોન કરું એટલે.
પાંચસો ને પન્ની છે એમ કે પાછો.
પાંચસો નું પન્ની છો પછી.
હા તો હેંડો.
એ સારું, હાલો વાંધો નહીં. એ
શું કીધું?
એ કે મને ખાલી રિંગ કરી દીધી કે હું આવી જાય.
એમ બોલ.
એ કઈ મોળો માણસ થોડો છે.
હું તો એમ જ નથી.
કરોડો બધી એલા.
બોલ.
પાંચસો ની બંની તો રમત કહેવાય.
જો આજ તું જો આજ તું એનો જો તું.
જો હશે મારે વાત સાંભળ.
હું
હવે આપણે કાના દાદાને તો એના ઘરે જાતા જ રોડમાં જ આવે છે.
તો હાલ હાલ
આમાં કે કે તમે પૂછ્યા ખાસ્યા વગર બધાને ટાયર લઈને ગરી ગયો.
તો હાલ હાલ જશે
પડશે ને તમ તાર કાનો દાદો માની જાય ને, માની જાય ને, મારો ભાઈ બનશે એના દસ હજાર દેવાના છે એક રાતના.
રાતના કા
દસ હજાર હું આપી દઈ. જો આવી ગયું કાના દાદાને ઘર. કાના દાદા.
હા ભાઈ.
કાના દાદા.
હા ભાઈ.
ક્યાં સવો?
લ્યા ભાઈ આર્યા ભાઈ, એવું ભાઈ.
વહી આવી ને?
હા એવું એવું.
કાના દાદા.
આવો ભાઈ, આવો ભાઈ.
તારો છે પાય લાગુ પાય.
આવી જાઓ ભાઈ.
જય માતાજી ભગત.
આવો આવો આવો. લા કાના.
હા
લા કાના.
હા ભાઈ.
ઓલા થોડાક દી પેલા આવ્યા સા
વાડીએ.
વાડીએ.
અરે ઓલી વાત નહોતી કરી, વાડીએ ક્યાં સલુ ગાડીએ આ ઓલું ઓલા હું માણસો લઈને આવીશ રમવા.
હા ભાઈ.
હા ઈ એ છે એ મિલા.
ઈ જ છો.
હા તમને વાત નથી કરી બધી.
તો કાના, તો એ તો બરોબર છે, બરાબર. તું અહીંયા રમાડવાનું કે છો આપણા ઘેરે, આપણા ઘેરે નહીં, ભેંસની ગમાણ છે જ નહીં, ભેંસનું ગમાણ ગમાણની માલ પર આને ઠાઈ દી.
હા બરાબર.
એ કાના દાદા આપણે શું વાત થઈ હતી યાર? આપણે ઘરની બોલે અત્યારે મોટા મોટા ટાયા આવે, તમને દસ હજાર ડ્યુટી પર છાપવાના છે.
તમારે તો રમવાનું કામ છે ને ભાઈ.
હા
ગમા ગમાણમાં રમવી, ઘેરે રમવી, જવાબદારી અમે બે સહી. તમારે કોઈ ખાતા બાતાનું તો મારી પહાણ માર્યા ફરે, તમારે બીવાનું નહીં કાંઈ.
નહીં.
હા
મારા ભાઈ છે ને કાનો, ઈ ઝાડ ફાડ છે અને ગામની માલ પર એની નામસા છે અને મોટું માથું છે.
હમ
પાંત્રી તો મારીથી તો ગામ બીવે છે કે હું હાલતું ફાલતું થોડું કાંઈ જેમ તેમ થોડું તો ભલામણા પાંત્રી તો મ- આખું ગામ બીવે છે.
લા, તમે ક્યાંક મને ન હમ.
હું અહીંયા તમે રમો ને તમ તારે.
એમ?
હા દસ હજાર રૂપિયા થાય ભાઈ રાતના.
દસ ના પંદર દેવા તૈયાર છું.
હા બસ એમ.
હું કોણ? મથુર જુગારી.
બરોબર. તો અમારી ક્યાં ના છે ભાઈ? હે
હા એમ
બરોબર છે ને ભાઈ?
હા.
અને
બોલ ભાઈ, હું બેરો છું થોડો.
હા સાંભળો છો મારા ભાઈ.
હા તો ડન, હાલો ડન ને. આ રામ રામ માં ડન હોય યાર.
હાલો ભાઈ.
અને આપણે બાપના મિત્ર.
હા ભાઈ, એમાં
તમારે ખબર હશે શું.
જો ભાઈ બીજું કે એક ખરું, જો અમે બે ભાઈ મશીન જો હુઈ ગયા હોય
હા.
હા
અને કદાચ જો ખાતું આવ્યું હોય એ અમારી જવાબદારી
હા
નહીં.
નહીં
બાપુ લેતા એમ તો હવે.
પણ જો અમારી ભેંસું ગમાણીમાં બાંધેલું છે, જો અમારી ભેંસું ઢોળાઈ પોદળા ન કરાવતા હો.
હા
ધ્યાન રાખજો, પોદળા જો કરાવ્યા તમારી પાસે ભરાવશો પોદળા.
એ તો એટલે મારી વાત તો સાંભળો, પણ પછી મામા વાયા થાય તો અમારે પોદળા નીકળી જાય.
લા તારા મામાની બીક હું રાખે છે અહીંયા? ભલા મણા બેઠો ને કહું પાંત્રી ગામ મારીથી બીવે.
પણ તો તમે
તું હું જુઓ પોલીસ ખાતું તારું શું કહેવાનું છે?
અને પોદળા લઈ જજો તમારે. એ મોટા
બધા
હા
પોદળા લઈ જજો તમારે ઘેરે.
હા,
અમારી ભેંસો પોદળા કરે ને તો પોદળા લઈ જજો ને હાથે માથેમાં ગાર કરજો, તમારી બાયુને કહેજો.
તો પણ તો મારી વાત સાંભળો, એમની એમની તમે એમ કહો છો કે આખી રાતમાં ખાતું ગમે ત્યારે આવે એ જવાબદારી અમારી.
હા, અમારી પાછી જવાબદારીમાં ભાઈ ફુવાઈ જાય, આમાં કઈ નક્કી કેવાય ભાઈ?
ફુવાઈ જાય ભાઈ, અમે આખી રાત ઉજાગર, અમે ગઢિયા સીવી, ખમી નો એકવી તો ફુવાઈ જાય ભાઈ.
હા ભાઈ, ગઢિયા થઈ ગયા એમ જુવાન થોડા થઈ ભાઈ.
આ તો હું તમને હાથી સોડા મશીન મેક દે આયા પીઝા કરજો, ઊંઘ નો આવતે આવે એમાં નખરા કરો તે એટલે ઊંઘ આવી જાય. હા તો હારો હાલો તમે જાય બધાને લઈને આવું હમણાં.
હારું ભાઈ, એક કામ કરીને એ ભાઈ જાવું નથી, આઈસી ઉભો ઉભો ફોન જ કરી દે ને તારા
હા હા
હા બોલાવી
માણસોને.
એવું કરું.
લે, આપણા પોતાનું ઘર છે, તું શું કામ બીસો?
બહાર નું પાડવાનું હોય તમે સમજણ પડે.
હા તો સાંભળો, હાલો મહેશભાઈ આવી જાઓ, હાલો આપણા અડ્ડે. હા એ આવો હાલો કાંઈ એ હારો હાલો લ્યો બહાર ઉભો. અને આમ જો અને આ કહો આપણા કાના દાદાને ઘર તો તમે ભેળો જશે ને, મારા જૂના મિત્ર છે આપણે મેળાતા બધા, ભાઈ એને આવી જાઓ બહાર, હું બહાર ઊભો છું. એ હારું હાલો આવો હાલો, ઓલા રોહિતભાઈને લેતા આવજો બધાને. એ હારું હાલો રેડી. તમારી વાત ફોન કર્યો છે, આ ફોન એ જો આ પીડ્યો છે મારો.
વાંધો નહીં ભાઈ.
કાંઈ વાંધો નહીં, બરાબર ભાઈ.
હા હા એટલે તમ તારે ઈ
પણ ચા પાણી પાણી કાંઈ નહીં દે હો ભાઈ, અમે ગઢિયા છીએ, અમારે કાંઈ બનશે નહીં ભાઈ.
હા ભાઈ, અમે બે બુઢિયા છીએ.
એટલે ઈ એનો વાંધો નહીં તમ તારે, એ તો માણા મેક દે પાંચસો રૂપિયાનો ખૂણે ખૂણે.
હા, પછી એમ કે ચા પાણી લાવો, આ લાવો, તે લાવો, ગાંઠિયા લાવો, ફરાળ લાવો, એ નહીં હાલે અહીંયા.
ના ના એ તો હું એ તો હું બધું નક્કી કરું છું ને તો બધું મારી માથે છે.
તમારા માણસને તમારા બધાને કહી દેવાનું, અમે પલંગ હેઠળ હેઠા ઉતરશું અહીં.
કાના પોલીસ ખાતું આવે ને એટલે આપણે શેઠી હેઠે કરી જવું છે
હા હા, શેઠી હેઠા કરી દઉં.
હાલ
હો.
હા, એ બે ભાઈ મારા આઠ પછી છેલ્લા પાછું આપણે પછી જવાબદારી થોડીક લીધી ને ભાઈ, થોડી જવાબદારી લીધી ને એટલે ખાતાથી આપણે પાછું પાછું નહીં પડવું.
બે ભાઈ અને મને ભલે ઠોકાઈ નાખે. હે હે
તો બધે ગયા પૂઈ ગયા.
હા એવું એને ને
હા હા જો રગાભાઈ, ઓહો યુવરાજભાઈ, આ આવ ડાયમંડ કા માલિક.
અલા એ કેમ છે? હા હા,
વાહ ભાઈ વાહ.
હા ભાઈ, સુરત મારે કારખાનું સાથીદાર
આ અમારો બોડીગાર્ડ, પૈસાની બે ખાખી ભરી.
બોડીગાર્ડ.
શીની નામે શીની. આમ જો કઈ મુંજાય નહીં અમારો બોડીગાર્ડ.
આવડે હું નાખ્યું કાનમાં?
એ કાકા
કાનમાં હેડફોન બેડફોન કેમ છે તમારે કઈ જોવો તો
અમારે એવું કઈ ના શોખ, અમારે આમને માલે.
હાલો હાલો
હવે
મુંજાવા ન દેવા.
ઘરે હાલો હાલો,
હાલો હાલો હાલો, આપણે એકાને ભેગા.
મોડું ન કરું, કોક આવશે ને.
મોડું થાય.
હા આ છે ઘર બાણા વાળું.
હાથ ઘર ના ને હાથ લાગે.
ખખડા ખખડાય કાના દાદા.
હા હા,
ધીમે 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 રહ્યો ધીમે રહ્યો.
કેમ કોઈ છે ને
ના અહીંયા મારા બાપનું ગામ થોડું છે,
તો
એવું છે.
હું બાર ગામનું છે, મારો મારા હવા છે કે નહીં ભાઈ બનાવે, એટલે ધીમે ધીમે પ્રેમ.
એટલે મેં વાત સાંભળી કે કાના દાદા પાંચ
પાંચી ગામના મુંજાય એમ નથી.
ચપ્પલ કાઢો, ચપ્પલ
ચંપલ અહીં હંતર દીજો.
ચપ્પલ કાઢી લો.
હાલો હાલો, એક એક કરો, એક એક કરો.
એક એક આવો, એક એક આવો. બોલતા નહીં, બોલતા નહીં. વયો તો આયા, વયો. હા, સાઈ નાના માણા એવું લાગે એક તો રમવા લે.
ચપ્પલ આ આની ઘેરે લેવું, આ કાના બાબાની ઘેરે.
તો શું કાંઈ વાંધો?
એ આમ તો એના ડોળા શક્કર વગર થાય, આ તો હુઈ જાય, બધા હલવાડી દેશે.
ધ્યાન રાખજો કનકભાઈ.
હા, આપણે ના રમવાનું થતું. હાલો.
ના ના ના, કાંઈ નો થાય. હું
અલા હાલતા હુઈ જાય આ ડોહો.
મારી વતી રાખો યાર એટલું.
એટલે એ આમ જો અત્યાર દીના શક્કર વક્કર કરે.
તારો ભાઈ છે ની મહેશ, તારે ક્યાં મૂંઝાવાની જરૂર છે?
એટલે એ રોહિતભાઈ, મહેશભાઈ, મારી વાત તો સાંભળો. એટલે હું છે ને હજોલો કે હું એને હાદી સોડા નાખ્યું, મશીન લાવી દીધું મેં એને. હુવે તો નહીં, એટલે પીધે પીત કરતા.
એટલે આને ક્યાં અહીંયા બધાને રમવા લાવવા? આ તો બધું ઘણી કરી નાખીએ તમારી. આને તો હું સારી રીતે ઓળખું છું. હાલો ભાઈ, અહીંયા ભાઈ રમવાનું થતું નથી ભાઈ.
કાના દાદા,
એ વાત તારી બરોબર. એ ભાઈ, આને ક્યારે તું લાવ્યો? આ બધું પકડાવી દે હે.
નો પકડાવેલા.
ભાઈ, મને ખાતરી છે લ્યા ભાઈ.
ઉભો રે કાના, ઉભો રે. એ મથુર, તારો માણા તો લાવ્યો બરાબર.
હા, હા,
ઈ તારો માણા બોલે હું મારા ભાઈને કાનાને ખબર છે કે એ આવા મોટા મોટા ડોળા સકળ વકળ થાય ને હુઈ જાય ને અમને પકડાઈ દે હે ને આમ ને તેમ ને આવા વાંકા બોલે તારો માણા.
હું
પછી મારો ભાઈ નો બોલે.
નથી રમવા દેવો.
કાનભાઈ, મારી પર વિશ્વાસ છે, નાનપણના મિત્ર ઉપર.
હા, એ વાત તારી બરોબર.
દાદા, એક પોઈન્ટ માંડો.
હા ભાઈ, માઇન્ડ દે ભાઈ.
પંદર ની વીસ આપ્યા તમને. હાલો
તો ભાઈ રમવા મળો ભાઈ.
તો ભાઈ જો ભેંસની ગમાણ છે, એ ગમાણની માટ પર જાવ કરી દો.
હા.
હાલો.
એટલે અમે ગમાણમાં હોય તમે કહેતા અમે સંડાસમાં રમવા તૈયાર છીએ.
ના ના, ગમાણમાં જ બેહાર દે મોટા.
હા બરોબર.
ભેંસની ગમાણમાં.
હા, બેસી જાઓ, બેહવા મળો. હાલો.
હાલો બેહો.
આયા જ રમવાનું થાય છે બાપુ.
તને કીધું ને એક વાર, ભેંસની ગમાણમાં એટલે ગમાણમાં રમો. હાલે કાના.
એ ભાઈ.
બહાર જઈને બેસ.
મારી વાત સાંભળો ભાઈ, ન્યા રમે કાંઈ રમે એમાં થઈ હું તો આપણા પોતાની માલિકી છે, આપણે બીવાનું ક્યાં છે ભલામણા? તું બી એટલે ખવડાવ ખવડાવવાની વાત નહીં, આપણે બે હજાર રહેવું ધ્યાન રાખશું, પાકા પાઈએ.
તારે પરબારા મને ખવડાવવા લાગે.
હા,
વીસ હજાર તમને શેના આપ્યા?
આ વીસ હજાર છે ને આપે છે?
તું નહીં માન. હાલ.
હાલ તો.
હાલો બાર બાર બાર.
હાલ.
હાલો હાલો, ધોકો તમારો ભૂલતા નહીં.
હા હા, લઈ લે હણે તો આપણો.
હાલ.
હાલો સટકો ભલે હોય રૂપનો કટકો, બતાતા નહીં હવાર સુધી ધ્યાન રાખજો નિરાતે.
હાલો.
હાલે કાના, હાલે.
હાલ હાલ હાલો હાલ, હવે આપણે બહાર હાલ બહાર નીકળો. બહાર બેહવાનું ખોલરાવી નાખો, કોઈ બી ને હોય તમારે તમારે એને આ ધ્યાન ભલે રમતા.
બે હમણો હાલો, પટ મંડાઈ ગયો છે. હાલો રાગે પડો, હાલો ધીમે ધીમે.
બે બે રોહિતભાઈ બે.
ઓય બાપા, આજ તો જુગાર જામવાનો હારી પટનો.
આપણે બે બે બે.
આવો આવો મથુરભાઈ.
હા, બે હું પડશે તમારે હારે. શું કરવું અમારે તે હવે? લા પાંચસો આપડા હાલો.
લ્યો પાંચસો આપણા.
હા.
હા, પાંચસો મારા.
હા, પાંચસો મારા.
હવે હલકા ભાર હોય છે એ બાદ છે, બરોબર? હલવું હોય છે ને, હલવું દૂડી એ બાદ છે.
કાંઈ વાંધો નહીં. લ્યો.
ખરેખર આપણે ચાર ને બીજા પર નાખવાનો.
મારે જ બાટવાનું ભાઈ.
હાલ.
અમે હે મોટા હે મળ્યો કોઈ કરતા નહીં આમાં.
હા, હા, કોઈ નહીં.
બરોબર?
કોઈ નહીં કરે.
નક્કી જશે તારે બહાર કેતા નહીં આયા રમવું ને તો.
લા, આ કેમ આ પૈસા બધું ઉડે?
એ મુકનેલામાં
ના, પૈસા એનકુર આવે છે નકરા.
હમ, હમ, હમ.
બોલો, ઉઠતા જાવ.
લા બાબા, હું રમશે આ?
તો હું મુંડા કાઢું છું, મફત ના આવ્યો હું કઈ.
એ ભાઈ, બાજવાની છે હો, ભાઈ પડી ગઈ. ચાલો તમારે હાલ છે. અરે રોહિત બાટારી હાલ ચાલ.
આ મુંડા
અરે ઘડીક તમે તું ઘડીક ગેમ હેઠળ ખાલી તું તો પેલા અમારા આમે હેર મળી આ થાય, તમને ન ખબર હોય એમાં. ફટાફટ દો.
ઉતાવળ નહીં કાલીશ. હા, શું?
હાલો, હું બેક.
હાલો, એ તો ગયો.
હાલો, હું બેક.
લે, મથુરની વારી આવી છે. ઓહો, નહીં નહીં, ઈવા નહીં, હા જ છે. હાલો હાલો, આપણે પાંચસો આવ્યા. હાલો ને ભાળ વખતે.
હાલે હે, નીકળી જાય, નીકળી જાય, નીકળી જાય, નીકળી જાય.
હમ.
હાલો બારમાં પેક.
હાલો બા.
મૂકી દે, મૂકી દે બાબા, કાંઈ નહીં આવે એનું.
હા, એકને તો ઉપાડી લઈશું.
વાહ, હા હા, એ
પેલા પન્નું ભાંગી જાય. ઓ my God.
હમ હમ હા ભાઈ, લે, ઓ my God કે. હાલો હાલો, કોણ છે? કોઈ નહીં.
લઈ લે જા.
આ આ ડબલ એકા છે મારા કાકાના છોકરા. હું નખરા કરો ભગવાન.
ડબલ એક આઈ લેવાના પેલા ના ભાઈ ગયા.
હમ હાલો, આ પાંચસો આપડા જો પીડા વ્યવહારિક વાત. હાલો.
આ પાંચસો આપણા.
હા, નાખો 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 કાકા.